તો બધાય મિત્રોને જય રામાપીર, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો આપણે આજ એક એવો ટોપિક ઉપર વાત કરવાના હઈ કે યુટ્યુબની વ્યથા, યુટ્યુબની વ્યથા એવું ટાઇટલ આપ્યું છે. એનું કારણ એવું છે કે તમે જુઓ તો રોજે રોજ છે ને ભાઈ યુટ્યુબમાં અપડેટ લઈ આવવું ફરજિયાત છે, બરોબર? અને કેમ કે તમે રોજે રોજ નવું માણસોને ન આપો ને તો માણસો તમારા વીડિયો, એકને એક વીડિયો વારંવાર તમે મૂકો ને તો એનાથી માણસો કંટાળી જાય. તમે કોઈ પણ સોંગ ઉપર વીડિયો બનાવો તો પહેલાં એ જોવાનું કે એ સોંગ રહ્યું એમાં શોર્ટ વીડિયો કેટલા બનાવેલા છે, બરોબર? તો એને કેટલા શોર્ટ વીડિયો બનાવેલા છે, તમે સોંગ લ્યો ને એમાં ઉપર આપેલું હોય નાનું એવું કેપ્શનમાં કે આ દોઢસો શોર્ટ વીડિયો બનાવ્યા છે, વન મિલિયન શોર્ટ વીડિયો બનાવ્યા છે. કેમ કે તમે જોઈન બનાવો ને તો વધારે સારું. અને એમનેમ તમે મજા આવે એ સોંગ ન લ્યો, કેમ કે મજા આવે એ સોંગ લઈ હીન તો એનાથી એને કોપીરાઇટ આવવાના ઇસ્યુ બને છે. અને પ્લસ કે આપણે અત્યારે જોઈને તો મોસ્ટ ઓફ આપણે વિચાર આવે કે આજે શેના ઉપર વીડિયો બનાવવું, કે આજ શું કરવું તો આજ નવો વીડિયો અપલોડ કરી શકું. તો યુટ્યુબમાં આપણે જોઈએ ને તો અવારનવાર વીડિયો બાબતે બહુ માથાકૂટ રહે છે, કેમ કે રોજ નવું દેવું હોય, નવું દ્યો નહીં તો માણસોને મજા ન આવે. એટલે આપણે રોજ નવું નવું દેવા માટે છે ને આપણે આજુબાજુનું ટૂંકમાં કોઈ કલ્ચર, કોઈ મંદિર હોય માતાજીનું, મહાદેવનું, હનુમાન દાદાનું, તો તમારે જો આપણે સબસ્ક્રાઈબર વધારવા હોય, બરોબર, અને યુટ્યુબમાં આગળ વધવું હોય, સબસ્ક્રાઈબર વધારવા હોય, તો સબસ્ક્રાઈબર વધારવા માટે તમારા જ વીડિયો વધારે રાખવાના. તમારા વીડિયો જેટલા વધારે રાખો ને એટલું વધારે સારું. અને સોંગ લેવાના ઓછા કરો. સોંગ તમે કોકના લ્યો અને કોક છે ને ભાઈ જેનું સોંગ ગાયેલું હોય, હવે એ માણસ તમને કોપીરાઇટ આપી શકે, કેમ કે એનું ખુદનું સોંગ છે, ગાયેલું છે, બનાવેલું છે, તો એ તમને કોપીરાઇટ આપી શકે. તો એના માટે છે ને ભાઈ તમે કોકના સોંગ લ્યોમાં, કેમ કે મારે ખુદને જ એવો થયું છે કે મેં સોંગ ઉપર છે ને શોર્ટ વીડિયો મૂક્યો હતો તો મારે છે ને સ્ટ્રાઇક આવી ગઈ હતી. તો પછી આવી રીતના સ્ટ્રાઇક આવી જાય ને તમને ન ખબર હોય. હું મારી પાસે એક વીડિયો છે આમાં, હું તમને અપલોડ કરીશ શોર્ટ વિડીયોમાં, તમે જોઈ લેજો. એ વિડીયોમાં મારે ઘણો ટાઈમ થઈ ગયો, લગભગ બે ત્રણ મહિના થઈ ગયા. હું શોર્ટ વીડિયો જોતો હતો કેટલા વ્યૂ આવ્યા, એના માટે મેં આમ સ્ક્રોલ કર્યું ને તો નીચે એક વિડીયોમાં સ્ટ્રાઇક હતી અને હાવ નીચે ગયો ને હાવ સ્ક્રોલ કરીને હાવ વાયટી સ્ટુડિયોમાંથી હાવ નીચે, તો અહીંયા તો એક વીડિયો તો કોપીરાઇટ આપેલું હતું. વિચાર કરો હવે ક્યાં કેદી છેક બનાવ્યું હોય છે, મેં એનો મને યાદ નથી, ચાર ત્રણ ચાર મહિના થઈ ગયા છે એ વિડીયોને.
તો એ વિડીયોમાં કોપીરાઇટ આવ્યું હતું. તો તમે તમારા એક શોર્ટ વિડીયોમાં જોઈ લેજો સ્ક્રોલ કરીને વાયટી સ્ટુડિયોમાં જઈને કે કોપીરાઇટ ક્યાંય આવેલ નથી ને, કેમ કે તમારી આવી રીતના નાની નાની ક્યાંક ભૂલને કારણે તમારી ચેનલ વહી જાહે અને તમે આટલી મહેનત કરી હોય ને એ બધી પાણીમાં જાહે. કેમ કે મારે ખુદને એક ચેનલ ડિલીટ થઈ ગઈ એટલે મને અનુભવ છે, એટલે મને એમ થયું કે તમારા બધા માટે થઈને જ આ વીડિયો બનાવું છું. તો આખો વીડિયો જોઈજો અને મજા આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કાંઈ વાંધો નહીં. બાકી તમે જરૂર આ વીડિયો આખો જોઈજો, કેમ કે હેને આપણે ઓમ કાંઈ તમને બીજું કાંઈ આમાં વધારે એડિટિંગ કાંઈ નહીં આવે, સાદો ને સિમ્પલ જ વીડિયો મૂકવાનો હોવ. કેમ કે હેને ભાઈ, જો જેટલું તમે એમાં પરચુરણ નાખો ને એટલી માણસોને મજા આવે, એ વાત સાચી. પણ તમે હેને એક નિયમ રાખવાનો કે દેશી જ વીડિયો બનાવવાના, સાદા ને સિમ્પલ, કે ભાઈ આજે હું મહાદેવના મંદિરે દર્શન કરવા આવ્યો હોઉં, કે ભાઈ અમારે ભડકેશ્વર મહાદેવ, ત્રંબ ત્રંબકેશ્વર મહાદેવ, પછી ગમે એ તમારી આજુબાજુમાં ગમે એ મહાદેવનું મંદિર હોય, તમે ગયા હોય દર્શન કરવા, સોમવારે જાઓ કે તમારી રીતે શનિવારે હનુમાન દાદાના મંદિરે જાઓ, તો એ વીડિયો ઉતારીને નાખવાનો, શરમ નહીં રાખવાની. યુટ્યુબમાં આગળ વધવું હોય ને તો શરમ નહીં રાખતા, બરોબર? ગમે હોય, ભાઈ હોય કે બેન હોય, તમે વીડિયો બનાવો તો મંદિરે ગયા, કેમેરો ચાલુ કર્યો અને બતાવી દેવાનું કે ભાઈ આજે અમે આ મંદિરે આવ્યા હોય અને જોઈ લ્યો તમે આ મંદિર હનુમાન દાદાનું મંદિર છે અને તમને બધાને હું દર્શન કરાવી દઉં. એટલું ખાલી તમે બોલશો ને તો એ માણસોને, એક તો હનુમાન દાદા હોય મંદિરે ગયા હોય બરોબર, તો માતાજીના હનુમાન દાદાના દર્શન કરાવો તમે, તો માણસોને ઘરે બેઠા દર્શન થઈ જાય, એને મજા આવે. અને પછી તમારે લાસ્ટમાં એટલું બોલી નાખવાનું કે લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને પણ દર્શન થઈ ગયા હોય તો મારે કોમેન્ટમાં લખી નાખજો જય હનુમાન દાદા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, ગમે એક્સ વાય ઝેડ, બરોબર? તો આ એક મેથડ છે કે શોર્ટ વીડિયો વધારે અપલોડ કરો, જેનાથી તમારે સબસ્ક્રાઈબર છે ને વધશે. આપણે અનુભવ કરેલો છે, શોર્ટ વિડીયોથી સબસ્ક્રાઈબર વધે છે અને લોંગ વિડીયોથી વોચ ટાઈમ તમારે ઘાયોઘા પતે છે. તો વોચ ટાઈમ માટે તમે આડા વીડિયો બનાવવાનું ચાલુ રાખો. મિનિમમ છે ને આઠ આઠથી નવ મિનિટનો વીડિયો તો બનાવવાનો જ. તો તમે વિચારો તો આપણે શું બોલવું, અને પ્લસ કે હજી તમે એ એક બહુ ભૂલ મોટી થઈ ગઈ આપણાથી. મારા એક તમારે એવું નહીં કે તમારાથી મારાથી નહીં થઈ જાય કે આપણે ગમે ત્યાં ગયા હોય બરોબર, તો શું કરવાનું? ગમે ત્યાં જઈને તો આપણે કોઈ પણ જગ્યાએ ગયા હોય, ફરવા ગયા હોય, ટ્રાવેલિંગનો વ્લોગ બનાવો તો આપણે એ એક ખાસ ધ્યાન રાખવાનું કે તમે વ્લોગ બનાવો હોય ને તો તમે જ્યાં હોય ને ત્યાં જ બોલી લેવાનું કે ભાઈ આજે અમે આ જગ્યાએ જઈ, અત્યારે રસ્તામાં હોય, તો તમને એટલું છે ને ઓછું બોલવાનું રહે. તમે એડિટિંગ કરો ને વચારે તમે સ્ક્રિપ્ટ નાખો ને કે ભાઈ પછી તમને હવે વિચાર કરો, હવે અમુક અમુક સત્તર સત્તર મિનિટ વીસ વીસ મિનિટના વીડિયો હોય આપણે, બરોબર? મોટો વ્લોગ બનાવ્યો હોય વીસ મિનિટનો, તો હવે ઘરે આવીને તમે ખાલી બહાર જઈને તમે વીડિયો જ ઉતાર્યા હોય તો ઘરે આવીને તમારે આખી સ્ક્રિપ્ટ તૈયાર કરવી પડે કે વીડિયો જોતો જવાનો, સ્ક્રિપ્ટ લખતી જવાની, પેન બોલપેન લઈને બોલપેન લઈને બધું ચોપડામાં લખતું જવાનું, ભાઈ આ જગ્યાએ ગયા હતા, એટલા વાગે નીકળ્યા હતા, આમ હતું આવું હતું. એના કરતાં તમે મારા વીડિયો જોઈજો, મેં રાજસ્થાનના મેં ગયા હતા ને અપલોડ કર્યા છે, કાંઈ સ્ક્રિપ્ટ નહીં કાંઈ નહીં, જ્યાં હતો ને ત્યાં ત્યાં જ મેં બધા વીડિયો ઉતાર્યા છે. કેમ કે ભાઈ જો બધાય આખું ગ્રુપ જ હતું અને બધાય એકેય જાણીતા નહોતા, તો મને મજા આવી. કેમ કે જાણીતા ન હોય ત્યાં તો આપણને મજા જ આવે, કેમ કે એ કોઈ ઓળખતા નથી કે આપણે હું કોણ હઈ હું કાંઈ. ઓલું તો આપણને આપણે ક્યાંક ગયા હોય ને તો પ્રસંગ હોય, ફેમિલી ફંક્શન હોય તો આપણને શરમ આવે કે આ બધા આપણા સામું જોવે, આપણે વીડિયો ઉતારી તો શરમ આવે. પણ જો તમે શરમ રાખશો ને તો નહીં ભેગું થાય આપણે યુટ્યુબમાં. કેમ કે યુટ્યુબમાં તમે જુઓ ને તો મેઇન પ્રશ્ન છે ને બધાયને ડેઈલી જ કે દરરોજનો નવો વીડિયો લઈ આવવો ક્યાંથી, દરરોજ નવો વીડિયો લઈ આવો ક્યાંથી? તમને પ્રશ્ન આવો થતો જ હશે તો કોમેન્ટ કરી દેજો મને કે ભાઈ આવો પ્રશ્ન બહુ વધારે થાય છે. અને સબસ્ક્રાઈબર વધારવા માટે ખાસ ધ્યાન રાખજો, સોંગનો ઉપયોગ ઓછો કરજો. કેમ કે સોંગથી એને શું થાય છે, સબસ્ક્રાઈબર તમારે સોંગ ગમે એ લ્યો ને તમે વીડિયો મૂકી દો. હવે તમે વાડીએ હોય કે ઘરે હોય, ગામમાં હોય, તમે ભાઈ એ સોંગ ઉપર ખાલી હાથ આમ આમ કરો હો ને આમ કરો ને એ હાલે. પણ જ્યારે ત્યારે આજ નહીં તો મહિનો દી પછી, બે મહિના પછી, ત્રણ મહિના પછી સોંગ સામેવાળી પાર્ટી જેનું સોંગ તમે લીધું છે એ સોંગ ક્યારે કોપીરાઇટ આપે ને એ કોઈને ખબર નથી. એના કરતાં તમે ખાસ એને ભાઈ બધા મિત્રોને કહી દો, આપણી ફેમિલી યુટ્યુબ ફેમિલી જેટલા આપણા વીડિયો જોવે ને બધાય માટે ખાસ એક આટલું ધ્યાન રાખજો મારા ભાઈ બહેન મિત્રો બધાય. કેમ કે જો તમે વીડિયો બનાવો, મહેનત કરો હો. મેં એવું સાંભળ્યું હતું આપણા યુટ્યુબ ગ્રુપમાં જ કોઈક હતા, એને એમ કીધું હતું કે એ ભાઈને સો કે થવા આવ્યા હતા ને યુટ્યુબે ચેનલ ડિલીટ કરી નાખી.
વિચાર કરો, સો કે થવા આવ્યા હતા અને યુટ્યુબે ચેનલ ડિલીટ કરી નાખી. તો એની કાંઈક આવી મિસ્ટેક થઈ હોય અને ક્યાંક ક્યાંક કોપીરાઇટ આવ્યા હોય, તમારે બધા કોપીરાઇટ હટાવવાના હોય, કેવી રીતના હટાવવા એ તમને નો ખ્યાલ હોય તો કોમેન્ટ કરજો. તો આપણે કોપીરાઇટ ઓલું લખેલ આવે ને એ કેમ હટાવવું ને એ હું તમને કહીશ, કઈ રીતના હટાડવું એ હું દેખાડીશ, બરોબર? કેમ કે મને આવડે છે કઈ રીતના હટાડવું એ, પણ હું વીડિયો છે ને બનાવતો નથી. કોઈક પૂછે ને તો આપણે એને કહી કે ભાઈ આ રીતના બનાવાય વીડિયો, આ રીતના બધી વસ્તુ થાય, કે તમે વીડિયો અપલોડ કરો તો પ્રાઇવેટમાં કરો, પ્રાઇવેટમાં ન થાય પબ્લિકમાં કરો, એ બધું આપણે બધું ફાવે જ છે થોડું ઘણું, પણ આપણે કાંઈ કહેતા નથી. કોઈક પૂછે તો આપણે કહીએ, બરોબર? અને આપણે મદદ કરી ભાઈ. મારે અઢાર કે થઈ ગયા એવું કાંઈ અભિમાન નહીં, કાંઈ નહીં. આપણે બધાય માણસોને સપોર્ટ કરવાનો, આપણે એકને આગળ નથી આવવાનું, બધાયને આગળ લઈ જવાના છે. મારી પાસે વોટ્સએપ ગ્રુપે છે, ઇન્સ્ટાગ્રામ ગ્રુપે છે અને બધા યુટ્યુબર જ છે. જેટલા ઇન્સ્ટામાં જોડાયેલા મારા બધાય ભાઈબંધ છે ને કે બેનું છે, એ બધા ઇન્સ્ટાગ્રામ ક્રિએટર જ છે, બધા વીડિયો બનાવે છે, બધાયને નાની મોટી ચેનલો છે, બરોબર? અમુકને દસ કે છે, અમુકને હજાર થયા છે, અમુકને આઠસો થયા છે, અમુકને નવસો છે. એટલે આપણે બધાયને હારે લઈને હાલવાનું, બધાયને સપોર્ટય કરી. તો તમારે લોકોને પણ સપોર્ટ જોતો હોય તો આ મારી ચેનલમાં મારા વિડીયોમાં કોમેન્ટો કરજો. હું વીડિયો જોઈશ, તમારી કોમેન્ટ જોઈશ, તો તમારું આઈડી સીધું ખોલીને હું તમારા વિડીયોમાં કોમેન્ટ કરીશ ને તમને સપોર્ટય કરી દઈશ. તો તમે બિલકુલ ઉપાધિ ન કરતા મારા નાના ભાઈઓ બહેનો, મોટા ભાઈઓ બહેનો, વડીલો, દાદા, ગમે બધાય ચેનલ, બધાય હકાલે યુટ્યુબ ચેનલ. વેલજી કાકા એ તમે વેલજી કાકા હે, દિલીપભાઈ હે, પ્રિયાબેન હે, ભક્તિબેન હે, પછી આપણે ઓલા કેવું નામ, હરેશભાઈ જોશી, પછી ભાયાભાઈ, બાઉભાઈ, ગોહિલભાઈ, પછી આપણે ગૌરીબેન, ઘણા બધા યુટ્યુબવાળા છે જે આપણા ગ્રુપમાં બધા જોડાયેલા છે, નાના મોટા હજી ઘણા બધા છે. પછી બબીતાબેન છે, પછી કોણ હે હજી ઘણા બધા યુટ્યુબર છે, મને નામ નથી આવડતા, ભૂલાઈ ગયા છે. બધાયના કેટલાકને યાદ રાખવા આપણે. તો આ બધાયનો બધાયનો ભાઈ મને ફૂલ સપોર્ટ છે અને આ બધાય આપણને સપોર્ટ કરે છે, બરોબર? પછી આપણે સોનલબેન છે, પછી આપણે જો કાંઈ સ્ક્રિપ્ટ બનાવી નથી એટલે યાદ નથી કેટલા લોકો છે, તો તમે લોકો કોઈ ખોટું ન લગાડતા. બધાય સપોર્ટ આપણને કરે છે, બધાયના નામ નથી લેવા કેમ કે વીડિયો પછી બહુ મોટો થઈ જાય. તો આપણને આવો ને આવો સપોર્ટ કરતા રહીજો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. અને તમારે કઈ રીતના આગળ વધવું ન ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો, તો આપણા ઉપર એક હજી એક વીડિયો બનાવશું ભાગ ટુ કરીને. તો બધાયને જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. અને વીડિયો અને સારો લાગ્યો તો તમે મને કોમેન્ટ કરીને કહેજો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. હાલો તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય રામાપીર, જય શ્રી કૃષ્ણ.